બસ એવું આપ ભગવાન કે અંત સમય સુધી બસ તારા સ્મરણને કર્યા જ કરો, કર્યા જ કરો, કર્યા જ કરો. કાયરતા નથી બતાવવાની, શુરવીરતા. અને જેણે જેણે એ પ્રભુ સ્મરણનો, પ્રભુ સત્સંગનો, ભગવત સેવાનો જેણે જેણે આધાર લીધો છે, એવો એક વ્યક્તિ મને બતાવો કે જેનું ભગવાને અહિત થવા દીધું હોય, જેનું ભગવાને ખોટું થવા દીધું હોય, એવો એક વ્યક્તિ બતાવો જેણે જેણે ભગવત સ્મરણ કર્યું છે. એવો કોઈ જીવ નથી કે ભગવાને જેની લાજ જવા દીધી હોય. પણ એનામાં રહેલો વિશ્વાસ, એનામાં શ્રદ્ધા હોવી જોઈએ. જો ભગવાન નરસિંહ મહેતાના પિતાનું શ્રાદ્ધ આવીને કરી જતા હોય, આખી નાગરી નાતને સોનાના વાસણમાં 56 ભોગની સામગ્રી જો ભગવાન આરોગાવી જતા હોય, તો એ જ ભગવાન આપણા અધૂરા કાર્યને એ જ ભગવાન પૂરા કરી શકે છે, કરે જ છે. પણ એનામાં વિશ્વાસ જોઈએ. ટીખળો કરનારા તો સમાજમાં ઘણાય મળશે, પણ એ પરીક્ષામાંથી પાર આપણે ઉતરવાનો છે. ક્યારે ઉતરાશે? એનામાં એ ભગવાનમાં દ્રઢ વિશ્વાસ હશે, દ્રઢ ભરોસો હશે ત્યારે ઉતરી શકાશે, એમને એમ ન ઉતરાય. નરસિંહ મહેતાની સમાજે કેટલી ટીખળો કરી, સમાજે ના બોલવાના શબ્દો પણ કયા, સમાજે પરીક્ષાઓ પણ કરી, પણ નરસિંહ મહેતાનું મન ક્યારે ડગ્યું નથી. આખી નાગરી નાતને નરસૈયો આમંત્રણ આપીને આવે અને ઘેર પત્નીને કહે, અરે મેં તો બહુ મોટી ભૂલ કરી. કેમ? તે તો 5 માણસનું કહ્યું હતું અને હું તો આખી નાગરી નાતને આમંત્રણ આપીને આવ્યો. હવે પત્નીએ કીધું, હવે આબરૂ જવામાં બાકી શું રહ્યું છે?
પણ આપણે આ પિતાનું શ્રાદ્ધ કરવું છે, ભલે 5 માણસની રસોઈ થાય એટલું કરીએ, પણ ઘરમાં છે નહીં ને કશું, પૈસા નથી, નથી અનાજ, શું કરીશું? નરસૈયાની પત્નીએ કીધું, લો આ વાલ તોલો સોનું સાચવીને રાખ્યું તું મેં, આ બજારમાં જઈને વેચી આવો, ઘી લઈ આવો, લોટ લઈ આવો, 5 માણસની રસોઈ થાય એટલો સામાન લઈ આવો. વાલ તોલો સોનું હાથમાં લઈ નરસૈયો સીધો સામાન લેવા જાય. અનાજ આવ્યું, લોટ આવ્યો, પણ ઘી લેવાનું થયું ને પૈસા પૂરા થઈ ગયા. ઉધાર ઘી લેવા માટે નરસિંહો એક દુકાનથી બીજી દુકાન, ત્રીજી દુકાન, ચોથી દુકાન, પણ કોઈ ઉધાર ઘી આપવા તૈયાર નથી. પણ છતાંય આના ડગલા આગળ ચાલ્યા જ કરે, ચાલ્યા જ કરે, ચાલ્યા જ કરે. એક દુકાને ના પાડે તો બીજી દુકાને જાય, બીજી ના પાડે ત્રીજી દુકાને જાય, ત્રીજો ના પાડે ચોથી દુકાને જાય. ક્યારે નરસિંહો પાછો ફર્યો નથી. કારણ પાછો કેમ નથી પડ્યો? એનું એક જ કારણ છે, મને એક તમારો આધાર રે શામળા ગિરધાર. એક જેનો આધાર નામ સ્મરણ. અને નરસિંહો જુનાગઢની બજારમાં એક દુકાન, બીજી દુકાન, ત્રીજી દુકાન એમ કરતા કરતા એક હાથમાં તપેલી, એક હાથમાં કરતાલ, અને જુનાગઢની બજારમાં નરસિંહો કીર્તન ઉપર કીર્તન ગાયા જ કરે, ગાયા જ કરે, ગાયા જ કરે. મેં તે લીધી તપેલી હાથ જો ગિરિવરધરનું ધ્યાન ધરી, મેં તે લીધી
તપેલી હાથ જો ગિરિવરધરનું ધ્યાન ધરો.
મેં તે લીધી તપેલી હાથ જો ગિરિવરધરનું ધ્યાન ધરી, મેં તે
લીધી તપેલી હાથ જો ગિરિવરધરનું ધ્યાન ધરી.
હે મુખ ગોવિંદ ગોવિંદ ગોપાલ જો, ગિરિવરધરનું ધ્યાન ધરી. હે મુખ
ગોવિંદ ગોવિંદ ગોપાલ જો, ગિરિવરધરનું ધ્યાન ધરી.
હે મુખ ગોવિંદ ગોવિંદ ગોપાલ જો, ગિરિવરધરનું ધ્યાન ધરી.
મુખ ગોવિંદ ગોવિંદ ગોપાલ જો, ગિરિવરધરનું ધ્યાન ધરી.
હે મેં તે લીધી તપેલી હાથ જો, ગિરિવરધરનું ધ્યાન ધરી.
મેં તે લીધી તપેલી હાથ જો, ગિરિવરધરનું ધ્યાન ધરી.
એક દુકાન, બીજી દુકાન, ત્રીજી દુકાન, ભાઈ ઘી આપો, ઘી આપો, ઘી આપો. કોઈ ઘી આપવા તૈયાર નથી. જુનાગઢની તળેટી સુધી નરસૈયો પહોંચ્યો. એક છેલ્લી દુકાન વૈષ્ણવની, દૂરથી જોયું નરસૈયો આવે છે. ધન ઘડી ધન ભાગ કે ભગતના દર્શન થયા. બધાએ ના પાડી. છેલ્લી દુકાન ગિરનારની તળેટીમાં એક દુકાન બાકી છે. નરસિંહે કીધું અહીં પૂછી લેવા દે, ચાલ. નરસિંહો ચાલતો ચાલતો છેલ્લી વૈષ્ણવ વાણિયાની દુકાને જાય અને આજે વૈષ્ણવ ભગતે નરસિંહાને જોયો એટલે એને આનંદ થયો. કોઈ દિવસ નરસિંહ મહેતા આ બાજુ આવે નહીં, આજે આયા છે. અને પૂડાની ગંજીમાં પૂડો મૂક્યો હોય ને વાવાઝોડું આવે ને વંટોળમાં પૂડો ગંજીમાંથી જેમ ઉડે એમ પેલો વૈષ્ણવ કૂદ્યો. મહારાજ, ભગત, જય રાધા વલ્લભ, જય રાધા વલ્લભ ભાઈ. અરે ભગત, આ બાજુ કેમ? ધન ઘડી ધન ભાગ, આપના દર્શન થયા. બોલો બોલો, શું જોઈએ છે? ભાઈ, મારા પિતાનો શ્રાદ્ધ, 5 માણસની રસોઈ કરવી છે. લોટ આયો, ગોળ આયો, પણ ઘી નથી. ઘી લેવા આવ્યો છું. અરે મહારાજ, ઘી લાવો. તપેલી મૂકી, ઘીનો ડબ્બો ઊંચો કર્યો, તપેલીમાં ઊંધો કર્યો. ભગતે કીધું, ભાઈ કેટલા રૂપિયા આપવા? પૈસા આપું પણ અત્યારે નથી, જ્યારે મારો હરી આપશે ત્યારે આપીશ. પેલો ભગત કહેવા લાગ્યો, અરે મહારાજ, તમારા પૈસા લેવાય?
તમે વૈષ્ણવ, તમારો પ્રસાદ ઠાકોરજી આરોગશે અને એના પૈસા લેવાય? મારે પૈસા નથી જોઈતા. નરસિંહ કે નહીં, મફત લઉં નહીં, આ તો ઠાકોરજીનો પ્રસાદ કરવાનો, મફત ના લેવાય. પૈસા આપીશ, પણ જ્યારે મારો હરી હાલશે ત્યારે હાલીશ. ભગત કે નહીં, પૈસા જોઈતા નથી. નરસિંહો કે મફત લઉં નહીં. અને બંને વચ્ચે સોદો થયો કે ભલે ભગત, એક કામ કરીએ, આપણે વચ્ચેનો રસ્તો કાઢીએ, હું તમને ઘી આલું, બદલામાં તમે બે ચાર કીર્તનો સંભળાવી દો, તો મને એમ લાગે કે મેં ઋણ લીધું અને તમે એમ લાગે કે મેં પૈસા આપી દીધા, બંનેનું સચવાઈ જશે. નરસૈયાને થયું ભજન, ઓહો, હવે ભજનનું નામ આવે તો આને બાપના શ્રાદ્ધની ક્યાં પડી છે? ભલે તપેલી નીચ સાઈડમાં મૂકી, ખભે જે ખેસ હતો કેડે બાંધ્યો, હાથમાં કરતાલ લીધી અને નરસૈયો કીર્તન ઉપર કીર્તન ગાયા જ કરે, ગાયા જ કરે, ગાયા જ કરે. 12 વાગ્યા, ઘેર પત્ની ચિંતા કરે અને ક્યાં ઘી લેવા મોકલ્યા, 5 માણસની રસોઈ કરવી છે, ઘી નથી, સમાજમાં આજે આબરૂ જવાની છે. અને નરસૈયાની પત્ની ઘરમાં એક ખૂણામાં નાનું સરખું દામોદરનું મંદિર, અને પત્ની દોડતી ગઈ અને દામોદરના ચરણમાં ઢળી પડી. ભગવાન, મારી લાજ હવે તારા હાથમાં છે. મારો પતિ ભોળો, મેં ઘી લેવા મોકલ્યો, હજુ આયા નથી, ભોજનનો સમય થયો છે, હમણાં ગોરદાદા આવશે, હમણાં કોક ભિક્ષુક આવશે, ભોજન કરાવવું છે, પિતાનું શ્રાદ્ધ કરવું છે, પણ હજુ આ ઘી લઈને આયા નથી, શું કરવું, મારી આબરૂ જશે આજે. સુદામાની પત્ની, નરસૈયાની પત્નીના આંખમાંથી એક આંસુ જ્યાં જમીન ઉપર પડ્યું અને ત્યાં તો વૈકુંઠનો નાથ ગાંડો બન્યો છે આજે. ભગવાને પોકાર કર્યો, ઉદ્ધવ, અક્રૂર. હા ભગવાન, જાઓ જલ્દી ગાડા ભરીને અનાજ લઈ. ક્યાં જવાનું? નરસિંહ મહેતાને ઘેર જાઓ, ભોજનની તૈયારી કરો. ગાડા ભરીને અક્રૂર ઉદ્ધવ સીધો સામાન લઈને આવે, ચૂલો ખોદાય, રસોઈની તૈયારી થાય અને નરસિંહના રૂપમાં ભગવાન પોતે દામા કુંડે પ્રગટ થાય અને ચાલતો ચાલતો હાથમાં ઘીની તપેલી લઈ ભગવાન આવે. આખી નાગરી નાતને જમાડી ભગવાન.
પ્લાસ્ટિકની કે સ્ટીલની થાળીમાં નહીં હો, સોનાની થાળીમાં જમાડી. સોનાના વાટકા, સોનાની ચમચી, સોનાના થાળ, થાળી નહીં થાળ, થાળી તો આવડી જ હોય, પણ આ તો આજે વૈકુંઠની રસોઈ આવી છે, થાળી ના ચાલે એમાં. મોટા મોટા થાર સોનાના. નાગરીનાથ હાથમાં વાસણ લઈને આમ આમ જુએ છે, સાચું છે ખોટું? એમાં એકાદો કે 100% ભગતે કોક મોટાને પાડ્યો છે, આટલું બધું ધન. 56 ભોગ જમાડ્યા ભગવાને. નાગરીનાથ સુદામાને ના રૂપમાં રહેલા ભગવાનને એમ કહે, સુદામા, નરસૈયા, મહેતાજી, આ તો સોનું કહેવાય બાપ, આ બધું પતી જાય ને પછી સાચવીને બધું મૂકી દેજો હો અંદર. એકાદી ચમચી આગી પાછી થાય ને તો અત્યારે 80,000 નો ભાવ છે, સાચવીને મૂકજો હો બાપા બધું. નરસિંહાના રૂપમાં રહેલો ભગવાન કે અમારા ઘરનો નિયમ છે, એઠા વાસણ ઘરમાં રાખવાના નહીં, આ બધુંય તમને કૃષ્ણાર્પણ, આ બધું તમારે લઈ જવાનું ઘેર, અમારે નહીં. આખી નાગરી નાથની આંખો ફાટી ગઈ, હે અમારે લઈ જવાનું. બધા એને સોના મોરો આપી છે ભેટમાં, દક્ષિણા આપી નરસિંહ મહેતાએ. આખી નાગરી નાથને જમાડી ગયો. સુદામા નરસિંહ મહેતાની પત્ની ખૂણામાં બેઠી બેઠી વિચારે, મારી સોનાની વાડી હતી એ વેચાઈ દીધી અને આ બધું આવ્યું ક્યાંથી? નરસિંહ મહેતાની પત્નીએ કીધું, ભગત અહીં આ બાજુ આવો ને, મારે કામ છે તમારું. ભગવાન સમજી ગયા શું કામ છે. આખી નાગરી નાથને જમાડી. પછી ભગવાને નરસિંહ મહેતાની પત્નીને કીધું, હું થાકી ગયો છું ને એટલે દામાકુંડે સ્નાન કરીને આવું, પછી આપણે ભોજન કરીએ. નરસિંહ મહેતાની પત્નીએ કીધું કે હવે મોડું ના કરતા, હવે તો મારે ખાસ કામ છે તમારું.
ભગવાન કે પાછો આવે બીજો, હું નહીં. ભગવાન અંતર ધ્યાન થયા અને નરસિંહ મહેતાને ભાન થયું કે મારે તો પિતાનું શ્રાદ્ધ, ઘી ખૂટે છે, હું તો કીર્તન કરવા બેઠો છું. હાથમાં તપેલી લઈ પાછો નરસિંહો ઘેર આવે, પત્નીને કે લો દેવી, આ ઘી લાયો છું, જલ્દી જલ્દી રસોઈ બનાવો, આપણા ગોર દાદાને બોલાવી લો. નરસિંહ મહેતાની પત્ની કે ભગત, હવે તો બોલવાનું બંધ કરો. કેમ? અરે જુઓ, આખી નાગરી નાત જમીને ગઈ, હજુ તો બધું સાફસૂફ ચાલે છે, કોણ જમાડીને ગયું? તમે તો હતા. અરે નહીં, હું નતો. અરે તમે જ હતા, તમે બધાને ભોજન કરાયું, તમે બધાને દક્ષિણા આપી, તમે બધાને વસ્ત્રો આપ્યા, તમે તો હતા. નહીં દેવી, હું નતો. અરે હું તો હાલ હમણાં ઘીની તપેલી લઈને આવું છું. એ હું જે હતો ને એ ક્યાં ગયો? મને એવું કહીને ગયા, દામાકુંડે સ્નાન કરીને પાછો આવું છું, પછી આપણે ભોજન કરીએ. ઉતાવળો ઉતાવળો નરસિંહ મહેતા દામા કુંડે જાય, પણ ભગવાન તો અંતર ધ્યાન થયા છે. પણ વચને બંધાયા છે ભગવાન કે કેદાર ગાય તો ભગવાન પ્રગટ થાય. ભગવાને વચન આપ્યું છે. અને નરસૈયો હાથમાં એક તારો લઈ, એક હાથમાં કરતાલ, અને નરસૈયો દામા કુંડે ઊભો ઊભો કેદાર ગાય. તું દયા દીન હો, તું દાની હો વિખારી, તું દયા દીન હો. કેદાર ગાય, ભગવાન પ્રગટ થાય. બોલ ભગત, હવે શું કામ પડ્યું? ભગવાન, આખી નાગરી નાતને તમે જમાડી અને મને ભૂખ્યો રાખશો? આવો મારે ઘેર, પણ એકલા નહીં, લક્ષ્મીને સાથે લઈને આવો. નારાયણને બોલાયા, લક્ષ્મીજીને બોલાયા, બ્રહ્માને બોલાયા, બ્રહ્માણીને બોલાયા, ભગવાન શિવને બોલાયા, પાર્વતીને બોલાયા. નરસિંહે વિચાર્યું, ભલે મારો મોટો ભાઈ છે વંશીધર, ભલે એણે અમને નથી રાખ્યા એની સાથે, પણ આજે તો મારા પિતાનું શ્રાદ્ધ છે, લાઈ મારા મોટા ભાઈને ભાભીને બોલાવું. વંશીધર મહેતાને બોલાયા, એની પત્નીને બોલાયા.
ત્રિદેવની સાથે પોતાના મોટા ભાઈને બેસાડીને ભોજન કરાયું નરસિંહ મહેતાએ. શંકર, પાર્વતી, બ્રહ્મા, બ્રહ્માણી, વિષ્ણુ, લક્ષ્મી અને ચોથો વંશીધર મહેતાને બેસાડ્યા, એની પત્નીને જોડે બેસાડી. ઘરમાં જો એક ભગત થાય ને તો આખું ઘર તારી દે, અને એક દુર્જની થાય ને તો ભલે ઊંચું આયેલું ઘરે નીચે બેસી જાય. કહેવાનો અર્થ, એનામાં દ્રઢ ભરોસો, એનામાં દ્રઢ વિશ્વાસ, શું ના કરી શકે. એક પ્રમાણ બતાવો કે ભગવાને કોઈની લાજ જવા દીધી હોય.